લખતરના સરઘડા ડેમમાં કેમિકલ જેવી ચીજ પ્રવાહી છોડવામાં આવ્યું. સરઘડા ડેમની માં લાલ કલરનું કેમિકલ જેવું પ્રવાહી ફેંકતા પાણી થયું લાલચોળ. લખતરના એકમાત્ર સરઘડા ડેમની અંદર અજાણ્યા શખ્સો દ્વારા લાલ કલરનું કેમિકલ જેવું પ્રવાહી પાણીમાં અંદર ફેંકતા આજુબાજુના ખેડૂતોને માલઢોર તેમજ ખેડૂતોને ભારે નુકસાન થવાની ભીતિ. અજાણ્યા શખ્સો દ્વારા 4 તારીખેના રાતના સમયે કેમિકલ જેવું પ્રવાહી સરઘડા ડેમમાં નાખતા ઇરિગેશનના તેમજ ગ્રામ પંચાયત તલાટી અને સરપંચ ઘટના સ્થળે દોડી આવ્યા. રાત્રિના સમયે કોઈ અજાણ્યા શખ્સો દ્વારા રાત્રિના અંધારાનો લાભ લઈ કેમિકલ જેવું પ્રવાહી સરઘડા ડેમના અંદર ઠલાવવામાં આવ્યું. ગ્રામજનો દ્વારા તલાટી અને સરપંચને જાણ કરતા તલાટી સરપંચને જાણ કરાઈ તરત જ ગ્રામ પંચાયત સિંચાઈ વિભાગ લખતર આસિસ્ટન્ટ એન્જિનિયરને જાણ કરતા ઘટના સ્થળે સેમ્પલ લેવા દોડી ગયા. સિંચાઈ પંચાયત વિભાગના લખતર દ્વારા પાણીના તેમજ માટીના નમૂના લઈ લેબોરેટરી ખાતે મોકલી આપવામાં આવ્યા. સેમ્પલો લીધા બાદ ખેડૂતો અને ગ્રામજનોને તાકીદ કરાયું પાણીનો ઉપયોગ ના કરવા તેમજ માલઢોર પાણી અને ખેતરોમાં પાણી સિંચાઈ માટે ના લેવા માટે સૂચનાઓ આપવામાં આવી. સેમ્પલો લેબોરેટરી મોકલી લેબોરેટરીનો રિપોર્ટ આવ્યા બાદ પાણી કેટલું ઝેરી છે કે કેમિકલ છે કે અન્ય કોઈ પ્રવાહી તે જાણવા મળશે. હાલ ગ્રામ પંચાયત સિંચાઈ વિભાગના જેસીબી દ્વારા પાણીને વહેણ સરગડાના મુખ્ય પાણીમાં ભરતા બંધ કરવા માટેની કાર્યવાહી હાથ ધરવામાં આવી. ગ્રામ સિંચાઈ વિભાગના હાલ પાણીને વહેણ જેસીબી દ્વારા નાખી બંધ કરવામાં આવ્યું. લખતર તાલુકામાં આવેલ માત્ર એક સરઘડા ડેમ, જેની અંદર અજાણ્યા શખ્સો દ્વારા તારીખ 4ને રાતના અંધારે લાભ લઈ સરઘડા ડેમમાં કેમિકલ જેવું પ્રવાહી લાલ કલરનું ખાલી કરવામાં આવ્યું. જાણ સરઘડા ડેમ પાસે આવેલા ખેડૂતો લખતર તલાટી તેમજ સરપંચને કરવામાં આવી હતી. ત્યારે તલાટી કાંતિભાઈ ચાવડા અને ગ્રામ પંચાયત સદસ્ય ગંગારામભાઈ પટેલ દ્વારા તપાસ કરતા તલાટી દ્વારા ગ્રામ પંચાયત પંચાયત સિંચાઈ વિભાગને જાણ કરવામાં આવી હતી. પંચાયત સિંચાઈ વિભાગના જાણ થતાં પંચાયત સિંચાઈ વિભાગના આસિસ્ટન્ટ એન્જિનિયર BS Gami team સાથે ઘટના સ્થળે દોડી ગયા હતા અને ગ્રામ પંચાયત સદસ્ય ગંગારામભાઈ પટેલ, ભરતભાઈ પટેલ અને તલાટી કમ મંત્રી કાંતિભાઈ ચાવડા પણ ઘટના સ્થળે દોડી ગયા હતા. આજુબાજુના ખેડૂતો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે પંચાયત સિંચાઈ વિભાગના પાણી અને માટીના નમૂના લઈ લેબોરેટરી ખાતે વડી કચેરી ખાતે મોકલી આપવામાં આવ્યા હતા. ગ્રામ સિંચાઈ વિભાગના અધિકારી જણાવ્યા મુજબ લાલ કલરનું કેમિકલ સરઘડા ડેમની અંદર ઠલવાતા પાણી પૂરો ડેમ અંદર ફેલાઈ ના જાય તે માટે તાત્કાલિક જેસીબી બોલાવી પાણીને વહેણને બંધ કરવામાં આવ્યું હતું. હાલ તેનું નમૂના લઈ વડી કચેરી ખાતે મોકલવામાં આવ્યા છે. રિપોર્ટ આવ્યા બાદ જાણવા મળશે કે કેમિકલ કેટલું ઝેરીવાળું છે અને અન્ય કોઈ પ્રવાહી કે તેટલી ઝેરી છે તેનો રિપોર્ટ આવ્યા બાદ જાણવા મળશે. હાલ આજુબાજુના ખેડૂતોને, માલઢોરને અને ગ્રામજનોને તાકીદ કરવામાં આવ્યું છે કે કેમિકલ જેવું પ્રવાહી હોવાથી ત્યાં કોઈ માલઢોરને પાણી ના પાય અને ખેડૂતો સિંચાઈના પાણી લેવા માટેના ના લેવા માટેની સૂચનાઓ આપવામાં આવી હતી. ગ્રામ સિંચાઈ વિભાગ અને તલાટી કમ મંત્રી, ગ્રામ પંચાયત સદસ્ય દ્વારા પંચરોજ કામ કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. લખતર પોલીસ સ્ટેશન ખાતે ગ્રામ સિંચાઈ વિભાગ દ્વારા ફરિયાદ પણ નોંધાવવામાં આવી છે.